નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લાના ખેડૂતો દ્વારા રવિ પાકમાં ઘઉંનું મોટા પાયે વાવેતર કરી ઘઉંની સારી એવી ઉપજ લેવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા રવિ સિઝન ઘઉંની લઘુત્તમ ટેકાના ભાવે ખેડૂતો પાસેથી સીધી ખરીદી અંગે નોંધણીની મુદતમાં વધારો કરવામાં આવતા mahisagar જિલ્લાના ખેડૂતોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા 5 એપ્રિલ સુધી લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની સીધી ખરીદીની ઓનલાઈન નોંધણીની સમયમર્યાદા વધારવામાં આવી છે, જેથી લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા ઈચ્છા ધરાવતા mahisagar જિલ્લાના ખેડૂતો 5 એપ્રિલ સુધી ઓનલાઈન નોંધણી સ્થાનિક કે ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે કરી શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા ઘઉંના લઘુત્તમ ટેકાના ભાવ રૂપિયા 2425 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે, જે બજારના ભાવ કરતાં સારો ભાવ હોવાથી ખેડૂતોને ફાયદો થશે. જેથી મોટી સંખ્યામાં ખેડૂતો ટેકાના ભાવે ઘઉં આપવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે.
રાજ્ય સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન દરમિયાન ઘઉંની ખરીદી માટે લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી જે થનાર છે, mahisagar જિલ્લામાં આપણે વધુ ઘઉંનો પાક રહેતો હોય છે અને ઘઉંની વાવણી થયેલ છે, તો તે પ્રમાણે જે અગાઉની તારીખ 16/3/2025 સુધી રજીસ્ટ્રેશન થયેલ હતા તે મુદતનો વધારો કરીને નવો મુદત વધારો 5 એપ્રિલ 2025 સુધી કરવામાં આવેલો છે. એટલે જે પણ ખેડૂતોને ઘઉંના માટે નોંધણી કરાવવાની બાકી હોય તે ઘઉંની ખરીદી માટે નજીકના વીસી જે છે તેઓ મારફત ખરીદી માટે નોંધણી વહેલી તકે કરાવે અને જે ટેકાનો ભાવ છે 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તે પ્રમાણે સરકારશ્રી દ્વારા જે ભાવ પોષણક્ષમ આપવામાં આવી રહ્યા છે તેનો લાભ મેળવે તેવો અત્રેથી અનુરોધ છે.